ખૂબ જ સરસ પ્રશ્ન છે. એક ટાંકી છે, તે ટાંકીમાં એક નળ લગાવીએ તો 2 કલાકમાં તે ટાંકી ભરાઈ જાય છે. તે જ પ્રમાણે બીજો એક નળ લગાવીએ તો તે નળથી પાણી ભરતા 3 કલાક લાગે છે. આપણે અહીંયા આકૃતિમાં જોઈ શકીએ છીએ કે આ એક નળ છે. આ નળથી જો આ ટાંકી ભરવામાં આવે તો તે 2 કલાક લે છે અને આ નળથી ટાંકી ભરવામાં આવે તો 3 કલાક લે છે. પણ પ્રશ્ન અહીંયા તે એવું થાય છે કે જો બંને નળ એક સાથે ચાલુ કરી દેવામાં આવે તો કેટલો સમય લાગશે? બંને નળ સાથે ચાલુ કરવાના છે, માટે 2 અને 3નો લસા લઈશું, આપણને મળશે 6 યુનિટ. આપણે જોઈએ કે 2 કલાકવાળા નળને 6 યુનિટ ભરતા 2 કલાક, એટલે એના ભાગ્યા 2 કરીશું એટલે આપણને 3 મળશે, 3 ઇફેક્ટ. અને 3 કલાકવાળા નળ માટે જોઈએ તો 6 ભાગ્યા 3 માટે આપણને મળશે 2. ટોટલ આપણને કેટલો જવાબ મળશે? 5. બસ, હવે આપણો જવાબ તૈયાર છે. તો ટાઈમ શોધવો છે તો કુલ યુનિટ કેટલા હતા આપણી પાસે? તો 6 યુનિટ, એના ભાગ્યા આપણો મળેલો જવાબ 5, 6 ભાગ્યા 5 કરીશું એટલે આપણને સમય લાગશે 1 કલાકને.